જય શ્રી krishna. મહેનત ને પૈસા વિના જ શરીર હંમેશા રહેશે નિરોગી. રોજ અપનાવો આ 15 નિયમ. આપણે આપણા રોજિંદા જીવનમાં થોડું ઘણું પણ ધ્યાન રાખીએ તો બીમારીઓ અને દવાઓના ખર્ચથી બચી શકીએ છીએ. પણ સ્વાસ્થ્ય જાળવવા માટે જીવનમાં કેટલાક નિયમોનું પાલન કરવું ખૂબ બહુ જ જરૂરી હોય છે, કારણ કે બેદરકારી અને અસ્તવ્યસ્ત જીવન જ રોગનું કારણ બને છે. જો દરેક વ્યક્તિ પોતાના રોજિંદા જીવનમાં કેટલીક નાની નાની બાબતોને અનુસરે અને નિયમોનું પાલન કરે તો તે શરીરને હંમેશા સશક્ત અને નિરોગી રાખી શકે છે. તો તમારા માટે આજે પ્રસ્તુત છે 15 એવા સ્વાસ્થ્ય રક્ષાના નિયમો, જે અપનાવવામાં તમારું આયુષ્ય અને આરોગ્ય લાંબા કાળ સુધી ટકી રહેશે. રોજ સવારે સૂર્યોદય પહેલાં ઉઠી બ્રશ કરી એક ગ્લાસ સહેજ ગરમ પાણી પીવું જોઈએ. ત્યારબાદ 100 ડગલાથી લઈ 5 કિલોમીટર સુધી ખુલ્લી હવામાં ચાલવું જોઈએ. સવારે અડધો કલાક મનગમતી કસરત કે યોગાસન કરવા જોઈએ. 2. ક્યાંય પણ બહાર જવાનું થાય ત્યારે હંમેશા નાકમાં ગાયનું ઘી, વેસેલિન, સરસિયું તેલ કે કોપરેલ આંગળીમાં લઈ બંને નસકોરામાં લગાવવું જોઈએ, જેથી બહારની દૂષિત હવા નાક વાટે ફેફસામાં જતું અટકે. દરરોજ સવારે, બપોરે, સાંજે જમ્યા પછી હુંફાળા પાણીમાં મીઠું નાખી કોગળા કરવા જોઈએ.
સપ્તાહમાં એકવાર લોટ વગરનો ખોરાક ખાવો જોઈએ, જેમ કે મગ કે મગની દાળ, ખીચડી, ભાત, મગના લોટનો હાંડવો, ઈડલી, થેપલા, પરોઠા, શાકભાજીનો સૂપ, ફળોનો રસ, છાશ વગેરે લેવું, જેથી આંતરડાની સફાઈ થાય તથા પાચન ક્રિયા વ્યવસ્થિત રહે છે. શિયાળાની ઋતુમાં બાળકોને સવારે નાસ્તામાં ગાયનું ઘી અડધી ચમચી તથા ચોખ્ખું મધ 5 ચમચી મિક્સ કરીને દૂધ સાથે આપવું જોઈએ. દહીં એકલું ક્યારેય ન ખાવું. તેમાં મધ, સિંધાલૂણ, ઘી, સાકર કે જીરું આ બધામાંથી કોઈ પણ વસ્તુ મિક્સ કરીને ખાઓ. રાત્રે દહીં ક્યારે ન ખાવું. જમ્યા પછી તરત જ પાણી ન પીવું, પણ 1 કલાક પછી એ પણ નવસેકું ગરમ પાણી પીવું. ખોરાકમાં હંમેશા મગ, મગની દાળ, ભાત, ઘઉંની ઠૂલી, જવના લોટની ભાખરી, ગાયનું ઘી, ચોખ્ખું જૂનું મધ, ગાયનું દૂધ વગેરેનો નિત્ય ઉપયોગ કરવો જોઈએ. પાણી હંમેશા ઉકાળીને પીવું જોઈએ. ચોમાસામાં તથા શિયાળામાં સૂંઠ નાખીને તથા ઉનાળામાં ધાણા તેમજ વરિયાળી નાખીને ઉકાળીને ઠંડુ કરેલું પાણી પીવું જોઈએ. હંમેશા ઋતુ મુજબના ફળો ખાવા, સિઝન વિરુદ્ધ ફળો ન ખાવા. બધા જ ખાટા ફળો ખાતી વખતે તેમાં તીખા તથા સંચર અથવા સિંધા લૂણનો પાવડર નાખવો જોઈએ. ફળો સાથે દૂધ કદી પણ ન લેવું.
શિયાળામાં લસણ, મૂળા, આદુ, લીલી હળદર, આંબા હળદર, ફુદીનો વગેરેનો પુષ્કળ પ્રમાણમાં ઉપયોગ કરવો. હંમેશા ગરમ ખોરાક ખાવો. એકવાર ઠંડી થયેલી વસ્તુ ગરમ કરીને કે વાસી ખોરાક ક્યારેય ન ખાવો. દરરોજ સાંજે 8 વાગ્યા પહેલાં જમી જ લેવું જોઈએ. જે દિવસે બપોરે અથવા સાંજે જમવામાં મિષ્ટાન વગેરે લીધું હોય તે દિવસે સવારે કે સાંજે ઉપવાસ કરવો અથવા મગની દાળ, ખીચડી, પુલાવ વગેરે લોટ વગરનું હળવું ભોજન લેવું. નાના બાળકોની શરદી ખાંસીમાં તાત્કાલિક દવા ન લેવી પડે તે માટે આદુ અને તુલસીનો રસ મધ સાથે આપવો. અજમા તથા લસણની પોટલી બનાવી તેના નાક પાસે સૂંઘવા આપવી. ઠંડી તથા ગળી ખાટી વસ્તુ ખોરાકમાં ન આપવી. ખોરાકમાં વધારે પડતા તીખા જેમ કે લાલ લીલું મરચું, ખાટા જેમ કે લીંબુ અને આમલી, ખારા જેમ કે મીઠું સોડા તથા તળેલા પદાર્થોનો ઉપયોગ ટાળવો. તીખું, તળેલું વગેરે 15 દિવસમાં એકવાર ખાવું જોઈએ.